આમ જુઓ, હું કેવી લાગુ છું? મોડલ જેવી લાગુ છું કે નહીં?
આવા આવા કપડાં કેમ પહેર્યા તે?
આવા આવા થોડી કહેવાય. મારી બધી બેનપણી, ભાવના, પિંકી બધા જ કીટી પાર્ટીમાં જાય ત્યારે આવા જ કપડાં પહેરીને આવે છે. એટલે મેં પણ નક્કી કર્યું કે હું પણ આવા જ કપડાં પહેરીને હવે ઘરમાં પણ ફરીશ. બીજું કંઈ નહીં, તમને તો ખબર જ છે કે અત્યારે આવા કપડાની જ ફેશન છે. એને તો પૈસાવાળા કહેવાય. હેલો પપ્પા.
બોલ બોલ બેટા, મારું કઈ કામ પડ્યું છે?
મારે છે ને ફોર વ્હીલ શીખવા જવું છે અને પછી ફોર વ્હીલ શીખી જઈશ ને પછી હું ફોર વ્હીલ લઈને કોલેજ જઈશ.
લે બેટા, આજથી જ તું ફોર વ્હીલ શીખવા વઈ જા જા. અને તારે ફોર વ્હીલ શીખવી હોય તો હું ડ્રાઈવરને અહીંયા બોલાવી લઉં.
હા પપ્પા, તો આપણે એવું જ કરીએ. તું શું કહે છે મમ્મી? હા બેટા.
અને પછી તું જે કે એ ગાડી હું તને લઈ આપીશ. બીએમડબલ્યુ, ઓડી, મર્સિડીઝ, તારે જે જોઈએ એ ગાડી લઈ આપું બેટા. હું અત્યારે હમણાં જ ડ્રાઈવરને ફોન કરીને કહીશ એટલે એ આપણી સિયાને મસ્ત ગાડી શીખવાડી દેશે. હું મેનેજરને ફોન કરીને કહું એટલે અત્યારે ડ્રાઈવરને મોકલી દેશે. હેલો, ડ્રાઈવરને અહીંયા મોકલી દેજો ને ઘરે. હા હા, અત્યારે જ. ઓકે ઓકે, સારું. પછી આપણી સિયા પણ કોલેજ જશે ફોર વ્હીલ લઈને. વટ પડી જશે મારી દીકરીનો વટ.
તો પછી ક્યારે આવે છે ડ્રાઈવર પપ્પા?
બસ કહી દીધું ને, હમણાં આવતો જશે.
બોલો સર, તમે મને બોલાવ્યો?
આ મારો દીકરો, આ દીકરી નહીં પણ મારો દીકરો છે, એટલે તારે એને મસ્ત ગાડી શીખવાડવાની છે.
ઓકે, હું શીખવાડી દઈશ.
મારી દીકરીને તું એવી રીતે ગાડી શીખવજે કે ગમે તેટલું ટ્રાફિક હોય તો એ સરળતાથી ગાડી ચલાવી શકે.
અરે સર, તમે ટેન્શન ના લો, હું મેડમને એવી રીતે ગાડી શીખવાડીશ કે ગમે તેટલું ટ્રાફિક હશે તો પણ એ આસાનીથી ગાડી નીકાળી લેશે.
હમ હમ સરસ.
કઈ વાંધો નહીં, તો આજથી જ ચાલુ કરી દઉં.
હા.
જા બેટા. સારું તો ચલો, હું પણ કીટી પાર્ટીમાં જવા નીકળું છું, પણ અત્યારે નહીં, થોડો મેકઅપ કરી લઉં પછી.
કીટી પાર્ટીમાં જશે, કપડાં પણ મોડર્ન પહેરવા લાગ્યા, શોખ પૂરેપૂરા કરે છે. વાહ મેરી કિસ્મત વાહ. મારી મહેનત, મારો અનુભવ બધું કામ લાગ્યું ખરું હો. મારી પત્ની અને મારી દીકરી બંનેના શોખ બધા પૂરા થાય છે અને બંનેના ચહેરા ઉપર ખુશી જોવા મળે છે.
હું તમને એક સવાલ પૂછું? હા હા પૂછો. તમને બીજું શું આવડે છે? મને હોર્સ રાઇડિંગ, સ્વિમિંગ, ડાન્સ આવડે છે. Wow, I am very impressed. Thank you. મારે આ ત્રણેય વસ્તુ શીખવી છે, તમે મને શીખવાડશો ને? હા હા, ઓફ કોર્સ. પણ પહેલા તમે આ કાર તો શીખી લો. તમને ખબર છે, હું સ્કૂલમાં હતી ત્યારથી મારું સપનું હતું કાર શીખવાનું. પહેલા તો કોઈ મને ગાડીમાં બેસવાનું કહેતું હતું ને તો પણ હું વિચારમાં પડી જતી હતી કે વાહ, હું ફોર વ્હીલમાં બેઠી છું. અને અત્યારે તો જો, હું ગાડી શીખી રહી છું. સરસ, તો હવે શીખવા મળ્યું જ છે તો શીખી લો. જુઓ, તમારી પાસે ગાડી છે તો હજુ તમારે ગાડી શીખવાની છે, અને એક હું છું, મને બધી જ ગાડી ચલાવતા આવડે છે, તે છતાં મારી પાસે એક પણ ગાડી નથી.
કિસ્મતના ખેલ છે આ બધા. હા, એ વાત તો તમારી બરાબર છે, પણ બધું કિસ્મત ઉપર નથી ચાલતું, થોડું મહેનત પણ જોઈએ. જો બધું કિસ્મત ઉપર ચાલતું હોત તો બધા આરામ ના કરે? જો તમે મહેનતની વાત કરતા હોય તો જે મજૂર છે, જે દિવસ રાત મહેનત કરતા હોય છે, સૌથી વધારે મહેનત તો એ લોકો જ કરતા હોય છે, તો પણ બિચારા કેટલા ગરીબ હોય છે. હા, એ લોકો મહેનત કરે છે એમાં ના નથી, પણ એ લોકોના અવળા રસ્તા પણ હોય, એટલે જ એ લોકો પૈસાવાળા નથી બની શકતા, બાકી એ લોકો પણ બની જાય. આ મજૂર લોકો છે ને, તમે જોજો, ઘણા લોકો તો કામ પતાવીને દારૂ પીવા જતા રહે. પછી તમે જ કહો, જે દારૂ પીતા હોય એ કોઈ દિવસ આગળ આવે ખરા? ના ના મેડમ, તમારી વાત તો સાચી છે, પણ મારું માનવું એવું છે કે બધા દારૂ નથી પીતા. અમુક લોકો ખરા દિલથી મહેનત કરતા હોય છે, પણ એ કિસ્મતના લીધે આગળ નથી વધી શકતા. વેરી ગુડ, મને તમારી બધી જ વાત ગમે છે. બધી વાત સરસ અને સારી ચર્ચા ઉપર હોય છે. કઈ નહીં, આ વાત આપણે ફરી ક્યારેક કરીશું. અત્યારે ગાડી શીખીએ. ઓહ, હા હા.
હા હા પ્રદીપ, મને યાદ છે કે મારે તને માલ મોકલવાનો છે. પાંચ દિવસમાં તારો માલ તારી જોડે પહોંચી જ જશે, બસ.
આમ જોવા જઈએ ને તો કામ માલ તમારે પાંચ દિવસ પહેલા મોકલવાનો હોય, અને હજુ તમે એમ કહો છો કે હું પાંચ દિવસ પછી મોકલી દઈશ. તમે પૂરું કામ નથી કરી શકતા તો પેમેન્ટ શું કરવા લો છો? આવી આશા નથી તમારી જોડે.
હા, મને બધું જ ખ્યાલ છે. હું તમારો માલ પાંચ દિવસ પહેલા જ મોકલવાનો હતો, પણ અત્યારે મજૂરો ઓછા છે એટલે હું તમારો માલ ના મોકલી શક્યો. એટલે બધા રજા ઉપર જતા રહ્યા છે, તો શું કરું?
બસ બસ, મારે તમારા બહાના નથી સાંભળવા. પાંચ દિવસમાં મને મશીન નહીં મળે તો મારા બધા જ પૈસા પાછા આપી દેજો.
અરે પણ મારી વાત તો સાંભળો, હું બહાના નથી કરતો. બે ટકાનો માણસ મને ધમકાવી જાય છે. પિયુષ, ઓ પિયુષ. હા, ઓલા માલનું શું થયું?
મશીનના ઓર્ડરનું કામ ચાલુ જ છે સર.
તમારે જે કરવું એ કરો. મજૂરોને વધારે ટાઈમ કરાવવો હોય કામ તો કરાવો, એમને વધારે પગાર આપવો હોય તો આપી દો, પણ આ કામ જલ્દી પૂરું કરો. આ માલ મારે પાંચ દિવસમાં હવે તૈયાર જોઈએ. બે ટકાનો માણસ મને ધમકાવી જાય છે. મારું કેટલું મોટું નામ છે અને એ માણસ મને એમ કહી જાય છે કે તમે બહાના કરો છો. શું કરવું, મને કંઈ સમજણ નથી પડતી.
સર, મેં બીજા કારીગરો પાસે ટ્રાય કર્યું છે, પણ મને ક્યાંય મળતા નથી.
ટ્રાય નથી કરવાનું, મહેનત કરો, મહેનત. મારે છે ને આ ટ્રાય શબ્દ સાંભળવો જ નથી.
ઓકે સર, હું કરું છું.
હા જા. આ ડોક્ટરનો ફોન અત્યારે? હા બોલો ડોક્ટર સાહેબ.
આ તમારા રિપોર્ટ છે ને એ આવી ગયા છે. તમને ડાયાબિટીસ અને બીપી છે, એટલે તમારે થોડું ધ્યાન રાખવું પડશે.
શું ડાયાબિટીસ અને બીપી બંને એક સાથે? પણ સાહેબ, આ બીમારી મને થઈ કેવી રીતે શકે? કારણ કે હું નથી કોઈ બહારનું ખાતો કે નથી કોઈ વસ્તુ તળેલી ખાતો કે નથી હું કશું ગળું ખાતો. જે ખાઉં છું એ ઘરનું જ ખાઉં છું. અને ડાયાબિટીસ અને બીપી મને આવ્યું.
અરે સાહેબ, તમે છે ને તમારા બિઝનેસના કારણે થઈને ટાઈમે જમતા નથી. વધારે પડતી ચિંતા અને વધારે પડતો ગુસ્સો આ બધી બીમારીનું કારણ છે.
હા ડોક્ટર સાહેબ, તમારી વાત સાચી છે. હું આ ધંધાના ટેન્શનમાં વધારે પડતો ગુસ્સો કરું છું. કોઈને મેં એમ કીધું હોય કે તમારું કામ આટલા દિવસમાં થઈ જશે અને ના થાય ને તો મને બહુ જ ગુસ્સો આવી જાય છે. ગુસ્સામાં મારું માથું ફાટે છે. શું કરવું ને સમજણ જ નથી પડતી.
હવે તમારે ટાઈમે જમી લેવાનું અને ગુસ્સો બિલકુલ નહીં કરવાનો, કારણ કે ગુસ્સો હાઈ બ્લડ પ્રેશર વધારે છે. ઓકે, અને મેં જે દવા આપી છે એ નિયમિત લેજો.
હા હા સારું, તમે કહેશો એ રીતે હું ધ્યાન રાખીશ. ડૉક્ટરને શું ખબર પડે કે ધંધામાં કેટલું ટેન્શન છે? ટાઈમે જમવાનું કહે છે. જમવાનું આ ધંધામાં ને ધંધામાં યાદ આવવું જોઈએ ને. અને જમવા બેસી જઈશ તો ધંધો ક્યારે થશે?